ઘણીવાર દુઃખને મુશ્કેલીને આપણે આમ બહુ સિરિયસલી લઈ લઈએ, બહુ આમ ડીપલી લઈ લઈએ, એટલે પછી દુઃખ જાતા બહુ વાર લાગે. સહજમાં અનુભવ કરતા શીખી જવાય કે ભાઈ હોય બધું. હું ઘણીવાર કહું છું, પોઝિટિવ થિંકિંગવાળા માણસને દુઃખ બહુ ઓછા આવે. ઘટનાઓ તો મેં કહ્યું એમ ઘટવાની જ હોય બધાને. ઓલો ભાઈ એના મિત્રના છોકરાના રિસેપ્શનમાં જાતો તો, બુટેડ શૂટેડ થઈ અને જાતો તો ને એમાંથી ઉપરથી કાગડો ચરક્યો, ટોપી કોટ ને બધું એનું બગાડી નાખ્યું. હવે એ રિસેપ્શનમાં જાતો તો ને આ બધું બગાડ્યું, એટલે માણસ જરાક અપસેટ તો થઈ જાય. પહોંચવા આવી ગયો તો ને આ બધું બગાડ્યું, હવે જાવું કેમ? બરોબર ભાદરવો મહિનો કદાચ હાલતો હશે ને કાગડા હોય, શ્રાદ્ધ બહુ ખાધેલા અને જે બધું આવવા દીધું હારી પેટનું બગાડ્યું બધું જ. તે આવડો હશે ને ભાઈ, સેજે મૂંઝાણો નહીં, થઈ ગયું થઈ ગયું, હવે શું કરવાનું? આકાશમાં જોઈને કે ભગવાનને કે હે ભગવાન, તને લાખ લાખ ધન્યવાદ છે કે તે ખાલી કાગડાને જ ઉડતા કર્યા છે, ભેંસું ગાયોને ઉડતી નથી કરી. તે ભેંસુને ઉડતી નથી કરી એટલે તને લાખ લાખ ધન્યવાદ છે. કે હળવું થઈ ગયું કે ન થઈ ગયું ભાઈ? એમાં ભેંસું ઉડતી હોત તો, અને ઈ પછી જે રસકો ખાય ને નાવાય ક્યાં જવું ભાઈ? આ તો લુચે કામ પતે. આ પોઝિટિવ થિંકિંગ વાળો માણસ કહેવાય. એની જગ્યાએ કોઈક બીજો હોય ને મોઢું બગાડે પેલા, અરે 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 આમ આ કાગડા તે અહીંયા હું દાટ્યું હશે, ઈ કાગડા ઉપર દાજ ઉતાર, ઓલો થોડો સાંભળે. મારે તમારે બધાને હું કંઈ આ વાત કરું છું એટલે મેં તમને કાલે કીધું હતું ને આજે કીધું, હું શીખું જ છું બધુંય. હા, કારણ કે જીવન છે, અનુભવ થતા જવાના. જેમ હજી અમુક અનુભવ મને ન થયા હોય, કોઈક મારું અપમાન કરે પછી મને અનુભવ અમુક પ્રકારના થઈ ગયા હોય, ન થયા હોય એવું ન હોય. હા, અમુક પ્રકારના ઈથી મોટા મોટા થવાના હોય, ઈથી મોટા મોટા દુઃખો આવવાના હોય, ચિંતાઓ આવવાની હોય. એ સમયે મારે ને તમારે હું સમજણ રાખવી તો આપણું દુઃખ હળવું થઈ જાય, એ આપણે વિચારવું જોઈએ. એટલે મુશ્કેલીમાં ભગવાનનો આશ્રય અને સત્સંગ. સત્સંગ તો રોજ સાંભળો. લ્યો તમે આખા દિવસમાં, હવે તો ભગવાને કેવી ટેકનોલોજી દીધી, યુટ્યુબ ચેનલો થઈ ગઈ, બધાના મોબાઈલમાં અટાણે નેટ હોય, બીજા ત્રીજા ગીતો સાંભળવા એ સાંભળજો, એની હું તમને ના ન કહું, પણ અડધો કલાક સારો સત્સંગ સાંભળો. અડધો કલાક આખા દિવસમાં અડધો કલાક તો મળે ને. જમતા જમતા સાંભળો, 15 મિનિટ જમો ત્યાં સુધીમાં સંભળાઈ જાય. જમવામાં ક્યાં મગજ દોડાવવાનું હોય ભાઈ? ક્યાંક ગાડીમાં જાતા હો તો એકાદી પેન ડ્રાઈવ રાખો ગાડીમાં, જાતા જતા ગાડીમાં કથા, બિઝનેસ ઉપર જાઓ 15-20 મિનિટ તો જવાની જ હોય, કથા સંભળાઈ જાય. ઓફિસે બેઠા હો, હાવ ફ્રી બેઠા હો, ત્યાં પણ એવી વ્યવસ્થા રાખો. અત્યારે નાના નાના આઈપોડ આવ્યા છે, લ્યો એક એક એમાં ઓલું નાખી દો કાર્ડ, તમે બેઠા બેઠા સાંભળ્યા કરો.
અને મારો પાકો ભરોસો છે, એવો વિશ્વાસ ભરોસો કે નિશ્ચય કયો, માણસ સત્સંગ શ્રવણ કરે, હજારો પ્રકારની સારી સમજણ મળે અને માણસ સર્વ પ્રકારે સુખી થાય, થાય ને થાય. આ છેલ્લા 2-3 મહિનાથી હું રોજ રાત્રિ કથા કરું છું. રોજ રાત્રે 1.5થી 2 કલાક, 3 કલાક, આ એક ધારું કન્ટિન્યુ ચાલે. મને ઘણીવાર એમ થાય કે ટાઈમે સૂઈ જાઉં, આપણે ક્યાં છોકરા પૌણાવા, આપણે ક્યાં કાંઈ આમ કરી નાખવું તેમ કરી નાખવું એમ છે. અને હું મારી જિંદગીની વાત કરું, મેં તમને કહું, ઝાઝી જિંદગી પતરાવાળી રૂમમાં જ કાઢી છે. આપણે ક્યાં કાંઈ ભોગ ભોગવી લેવા છે કે આ મોજ શોખ કરી લેવા છે, શું કરવા આપણે આ બધી માથાકૂટ, સાંજે હોઈ જાય ટાઈમે તો. પણ આ હું જે કથા વાર્તા કરું, મારે કોઈ દક્ષિણાની ઈચ્છા નથી, મારે કોઈ પૈસાની ઈચ્છા નથી. હું જે કરું છું ને એ પણ એક માનવ સેવાનું જ કાર્ય કરું છું. આ મારું માનવ મંદિર છે, કથા છે ને એ. હજારો યુવાનો નિર્વ્યસની થાય છે, હજારો માણસો આત્મઘાત કરતા અટક્યા છે, હજારો પરિવારોમાં સંપ થયા છે, સાસુ વહુમાં કલહ થતા બંધ થયા, પતિ પત્નીના ઝઘડા બંધ થયા, માણસો અનીતિ કરતા બંધ થયા, પાપ કરતા બંધ થયા, લાંચ લેતા બંધ થયા. એક બે તો અધિકારીઓ મને મળ્યા હતા, મને કે સ્વામી પહેલાં તમારી કથા નહોતી સાંભળી, પહેલાં નોકરીની બદલી થાય ને એટલે ભય રહેતો કે આવી જગ્યાએ મૂકી દેશે તો. પણ એ કે જ્યારથી તમારી કથા સાંભળીને નક્કી કર્યું કે જિંદગીમાં કરપ્શન ન કરવું, ત્યારથી હવે એ કે નિર્ભય થઈ ગયો, ગમે ત્યાં મૂકે નહીં કે. નહીતર ઓલું શું રે, મોળા સ્થાનમાં મૂકી દે તો ત્યાં આમ પૈસાની જેવી જોઈએ એવું બહુ આવશે નહીં એમ, એ ભય રે. આવા હજારો માણસો કરપ્શન કરતા બંધ થયા. મોરબી ધાંગધ્રાની બાજુના 3-4 વકીલો થયેલા. હું અમદાવાદ કથા કરતો હતો અને એની ફાઇનલ એને ગવર્મેન્ટ વકીલ તરીકેની ડિગ્રી મળેલી, લેવા આવ્યા હતા. ત્રણે ત્રણ આ બાજુ ધાંગધ્રા હળવદ બાજુના જ ક્યાંક હતા. મને કે સ્વામી ભગવાનને પ્રાર્થના કરજો, આજ અમે વકીલ બન્યા છીએ, અમારાથી કોઈ પ્રકારનું ખોટું કામ ન થાય એવી ભગવાનને પ્રાર્થના કરજો. હવે આ કંઈ નાની હુની વાત નથી ભાઈ, નહીંતર તો માણાને મોડું કરવાના અને ખોટા કામ કરવાના કેટલા વિચાર આવે. એટલે મારે ને તમારે મુશ્કેલીમાં બે આશ્રય, સત્સંગનો રોજ કથા સાંભળો, અડધી કલાક તો સાંભળવી જ તે. હાલ આને એક્સ્ટ્રા ટાઈમ કાઢવાની જરૂર જ નથી. ખાતા ખાતા, ગામે કામે જાતા, નાતા નાતા, સાંજે કોઈ પણ પ્રકારે ફ્રી બેઠા હોય આખો પરિવાર હારી સમજણ આપે આપે ને આપે. તુલસીદાસજી કહે છે ગુરુને વંદના કરતા મારા ગુરુએ મારું આખું જીવન બદલી નાખ્યું. હા, સંત ગુરુ જે કહીએ આપણે એ માણસની આખી જિંદગી બદલી નાખે.
જો ધ્રુવ હતા ને, એની માં સુનીતિ એ પણ સંત હૃદયની હતી. સંતની વ્યાખ્યા મારી કોઈ વેશને આધારે પહેલેથી રહી નથી કે ભગવા પહેર્યા હોય તો સાધુ. હું તો પાક્કા પાયે માનનારો માણસ છું કે જેનામાં દયા, ક્ષમા આદિ 30 સદગુણો જેનામાં હોય એનું નામ સાધુ. એ ગ્રહસ્થ પણ હોય, ત્યાગી પણ હોય, બાળક પણ હોય, વૃદ્ધ પણ હોય, પુરુષ પણ હોય ને સ્ત્રી પણ હોય, હરેક જ્ઞાતિમાં હોય, હરેક ધર્મમાં સંત તો હોય હોય ને હોય. સુનીતિ સંત હૃદયની નારી હતી અને બીજા નારદજી મળ્યા, આ બે સંત મળ્યા અને ધ્રુવનું આખું જીવન બદલી નાખ્યું. નહીતર એ માણસ નેગેટિવ માર્ગે બી વયો જાત, મારી માનું વેરવાળું, હું બદલો લઉં, આમ કરું તેમ કરું, નહીં, પગથિયું બનાવી દીધું પાણાનું. એમ આજ તુલસીદાસજીએ પણ દુઃખને સંકટને એક સારા માર્ગે લઈ ગયા, ગુરુ મળી ગયા નરહરિ, અને પછી તમે જો તો માનસની રચના કરી. નરના રૂપમાં સાક્ષાત મારા માટે તો હરિ જ છે. આમે એનું નામ નરહરિ હતું, એમના ગુરુનું નામ નરહરિ હતું. બંદવું ગુરુપદકંજ એટલે ગુરુના ચરણ કમળની હું વંદના કરું છું, એ કૃપા સિંધુ છે નરરૂપ હરિ. નામ નરહરિ હતું ગુરુનું એટલે નરહરિ, અને અર્થાત નરના રૂપમાં, મનુષ્યના રૂપમાં મારા માટે તો ભગવાન સમાન છે, એટલે નરના રૂપમાં હરિ છે. અને જેણે ભાઈ આખું જીવન બદલી નાખ્યું હોય, એ કાગડામાંથી કોયલ બનાવી હોય, બગલામાંથી જેણે હંસ બનાવ્યો હોય, આ લોઢામાંથી જેણે સોનું બનાવ્યું હોય, એ જીવાત્માને ગુરુને વંદના કરતાંય ધરવ ન થાય કે આણે મારી આખી દિશા બદલી નાખી. દિશા બદલી એટલે દશા બદલાઈ ગઈ, દિશા બદલાઈ જાય એટલે દશા બદલાઈ જાય ઓટોમેટિક. આણે મારી આખી દિશા બદલી નાખી.